એવી વિનંતી છે. પરમ શ્રદ્ધેય પૂજ્ય શેરનાથ બાપુનું વિમ્સ પરિવાર દ્વારા સ્વાગત અને સન્માન. ત્યારબાદ પરમ શ્રદ્ધેય પ્રેરણામૂર્તિ રાષ્ટ્રીય સંત સભાના અધ્યક્ષ એવા પરમ શ્રદ્ધેય પૂજ્ય ઇન્દ્રભારતી બાપુને સન્માન કરવા માટે હું વિનંતી કરીશ શ્રી માયાભાઈ અર્જણભાઈ અને માયાભાઈ ભમરને કે તેઓ પધારશે અને પૂજ્ય indrabharati bapu પરમ શ્રદ્ધેય પૂજ્ય બાલકનાથ બાપુને સન્માનિત કર સન્માન બાદ અહીંયા આ તકે આપણે સૌ તાળીઓ પાડી અને તાળીઓ સાથે વધાવી લઈશું આદરણીય લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીનું સન્માન. ત્યારબાદ હું વિનંતી કરીશ શ્રી mayabhai Ahir, શ્રી જયરાજભાઈ આહિર અને માયાભાઈ ભમરને કે તેઓ આદરણીય શ્રી સી આર પાટીલ, આપણા સૌ વતી જોરદાર તાળીઓ સાથે આપણે સી આર પાટીલ સાહેબને પણ આ તકે વધાવી લઈએ. ઉપરાંત અહીંયા આપણા સૌના આમંત્રણને માન આપીને ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ મુળુભાઈ બેરા સાહેબને સન્માનિત કરશે. માનનીય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, અર્જણભાઈ બંને દ્વારા આ તકે પૂર્વ ધારાસભ્યશ્રી અને રાજુલાના લોકલાડીલા લોકપ્રતિનિધિ એવા અમરીશભાઈ ડેર, પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, સંસદ સભ્યશ્રી જુનાગઢ ગીર સોમનાથ, માનનીય શ્રી ઝવેરીભાઈની ઉપસ્થિતિને પણ આ તકે અમે સત્કારીએ છીએ.
હાલ.
હા હા ગરિમામય ઉપસ્થિતિમાં અનુભવોની ગરિમામય ઉપસ્થિતિને હૃદયના ભાવ સાથે આવકારીએ છીએ અને આમંત્રણને માન આપીને પધારેલા આપ સૌ મહેમાનોનું પણ હૃદયના ભાવ સાથે સ્વાગત કરીએ છીએ.
જોરદાર તાળીઓ સાથે આપણે સત્કારીએ આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, બેરા સાહેબ અને સૌ વરિષ્ઠ મહાનુભાવો. જોરદાર તાળીઓ સાથે હાથ ઊંચા કરીને બોલીએ સોમનાથ મહાદેવની, ભારત માતા કી, ભારત માતા કી, વંદે નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. જોરદાર તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી, મંત્રી શ્રી અને સૌ મહાનુભાવો અને સંતોના ચરણોમાં હૃદય સાથે અહીંયા સત્કાર કરીએ છીએ અને સન્માન કરીએ છીએ. સૌ પ્રથમ આપણે અહીંયા પધારી અને સૌ પ્રથમ આદરણીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અને સૌ સંતોને વિનંતી, માનનીય મુળુભાઈ બેરા સાહેબ અને સૌ મહાનુભાવોને પણ વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે પધારશે. અહીંયા લોક કલ્યાણનો, લોકોના આરોગ્યની.